જોહાર, જય આદિવાસી.
જય આદિવાસી.
બહુ સમય થયો, હજુ સુધી, ક્યાં સુધી આપણી એવી સરકારો લાવીએ કે જે હંમેશા આપણું વિસ્થાપન જ કર્યા કરે? આંબલી ડેમ હોય, ઉકાઈ ડેમ હોય, નર્મદા ડેમ હોય, કડાણા ડેમ હોય કે આખા દેશમાં જ્યાં જ્યાં ડેમ બને છે એ બધા આદિવાસી વિસ્તારોમાં બને. 1 કરોડથી વધુ આદિવાસીઓ આ ભારત દેશના આ સમના સાથ સૌના વિકાસમાં હોમાઈ ગયા. પરંતુ એ સરકારોને અને સીધી રીતે આ ભાજપ સરકારને અમે કહેવા માંગીએ છીએ, આદિવાસીઓનું વિસ્થાપન બંધ કરો, નહીં તો અમે તમારું વિસર્જન કરવા અમે તૈયાર છે. અત્યાર સુધી બધાને એમ જ હતું કે ભાઈ, અમારા એમએલએ થી કંઈ થતું નથી, અમારા કામ નથી થતા, એટલે નવો એમએલએ લાવ્યા. કુંવરજીભાઈ હળપતિ આ સમાજના એક સારા એવા આગેવાન, બહુ સારું બોલતા, આખા ભાજપ સરકારના બધા ભ્રષ્ટાચાર બહાર લાવ્યા હતા અને કહે કે આ સરકારને ખુલ્લી પાડી અને આદિવાસીઓને જાગી ગયા, ના, અમારા માટે આ હળપતિ સમાજનો પહેલો એવો નેતા છે જે ખતરનાક બોલે છે અને આદિવાસીઓને હાથ નહીં અપાવે. એકવાર મોકો આપવો જોઈએ. મોકો આપ્યો, આપણે એમએલએ ધારાસભ્ય બનાવ્યા. હવે શું એક શબ્દ આવે છે? ભાઈ, આદિવાસી કોણ ને અમે કોણ? હળપતિ સમાજને ન્યાય મળે એમ કરીને ભાજપ સરકારમાં એમને મંત્રી પદ બી આપવામાં આવ્યું. અને કામ શું કરે છે? આ માંડવીમાં એક સળિયાવાળી, એક સળિયો નાખીને આખી સ્કૂલો ઊભી કરી. આવું કામ તમે કરવા આવ્યા છો? જાઓ, પાટીદાર વિસ્તારમાં તમે એક સળિયાવાળી એક સ્કૂલ ઊભી કરી બતાવો, જાઓ. એ વિસ્તારના ધારાસભ્યને તાના લોકો ત્યાં બહાર મૂકવા આવશે. આ તો આદિવાસી સમાજ છે, એક સળિયાવાળી સ્કૂલો આપી દો, ચેક ડેમોના નામે આ કોઈ બી પ્રોજેક્ટ આવે એ બધા અહીંના મળતિયાઓ, પછી બધા જે કોઈ કોન્ટ્રાક્ટરો છે, બધા મળીને ખાડી મળીને ખાઈ જાય છે. નેતા બદલો, સંગઠનો બદલો, આ વિસ્તારની કોઈ દિવસ દશા જે છે એ સુધરવાની નથી. બધાને ટેવ પડી ગઈ છે. આમિર ખાનનું એક સરસ મૂવી આવ્યું હતું, ગજની. ગજની એ short term memory loss, એટલે જે કે એને ખબર જ નહીં કે મારો દુશ્મન કોણ છે. એટલે શું કરે? શરીર પર બધે લખી હોય, આ મારો દુશ્મન, આ મારો દુશ્મન. પણ પેલા લોકો બહુ ચાલાક, એ તો પછી એને ભૂસી નાખે, એટલે એ તો ભૂલી જાય. આપણી જેમ આપણા આદિવાસીઓને કે આપણો દુશ્મન એ જ આપણે ભૂલી ગયા છે. એટલે પછી શું કરીએ આપણે? જે આપણો દુશ્મન છે એ બી આવીને કે ચાલો ભાઈ આદિવાસીઓ, તમને મોટું મંદિર બનાવી આપીએ, વોટ આપજો. આપણા આદિવાસી બધા વોટ આપી આવે. પરંતુ આદિવાસીઓ એવું માંગતા જ નહીં કે ભાઈ સારી સ્કૂલ આપો, સારું આરોગ્ય આપો. હમણાં આદિવાસીઓમાં સૌથી વધારે કુપોષણ.